ભારત માતા કી જય! જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
જી, આજે અ, તમે લોકો જે આ કાળી પટ્ટી બાંધી અને ખેડૂતો માટે જે આંદોલન કરી રહ્યા છો, એમાં સાહેબ તમારું શું કહેવાનું?
મારું નામ દેવેન્દ્રભાઈ સોલંકી, પ્રભારી, તાલાળા વિધાનસભા, આમ આદમી પાર્ટી. હમણાં ગઈકાલે બોટાદ ખાતે કિસાન સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેને નિષ્ફળ બનાવવા માટે સરકાર પાસે બીજા કોઈ પણ પ્રયત્ન હતા નહીં, એટલા માટે પોલીસને આગળ કરી અને જે પણ જેટલા પણ કાર્યકરો એ બોટાદ જવા રવાના થયા એ બધાને ખોટે ખોટી રીતના વાહનો ડિટેન કરી અને એને રોકવામાં આવ્યા. પણ આ ખેડૂતોનો પ્રશ્ન છે, આમાં ફક્ત કોઈ પાર્ટી, આમ આદમી પાર્ટી એકલી લડે એવું નથી, પણ તમામ પક્ષોએ આગળ આવવું જોઈએ, કારણ કે આ જગતનો તાજ છે, એ જ બધાયનો બાપ છે. એ અનાજનું વાવેતર કરશે તો આપણે ખાશું, બાકી એ શક્ય નથી. અને વારંવાર આ કડદા રીતિ ઉપરાંત આપણા દરેકે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર ટેકાના ભાવે જે ખરીદીઓ થાય છે એમાં અનેક પ્રકારની ગેરનીતિઓ થાય છે. લાભ પચમ પછી જે શરૂ થાય ત્યારે અમારા બધાની નજર દરેક માર્કેટિંગ યાર્ડ ઉપર પણ રહેશે, કારણ કે ત્યાં પણ કેટલો બધો અન્યાય થાય છે. ઓછા ભાવે ખેડૂતોને દબાવી અને જે માલ લેવામાં આવે છે અને વધી પછી રજીસ્ટ્રેશન થયેલા નામ ઉપરથી વધુ ભાવે એ લોકો વેચે છે, એ જગ જાણે છે. છતાં પણ ખેડૂતોને બિચારાને આર્થિક સ્થિતિ નબળી હોવાથી જે ભાવે આવે એ ભાવે વેચે છે અને એ બિચારો કચડાય છે. પણ આ વખતે માર્કેટિંગ યાર્ડની અંદર તમામ તમામ કાર્યકરો છે એ ત્યાં જઈ અને અવલોકન કરશે અને જ્યાં પણ અન્યાય થશે ત્યાં આમ આદમી પાર્ટી એનો વિરોધ છે એ કરશે.
મારું નામ રાજ પડાણિયા, તાલાળા તાલુકા મહામંત્રી. જે હળવદના જે અંદર જે ખેડૂતો ઉપર અત્યાચાર થયો છે, જે ખેડૂત મહાસંમેલન અને જે ટેકાના ભાવે ને જે કપાસમાં ને જે બધી ગેરનીતિ હતી એના માટે મહાસંમેલન થયું છે. અને એની અંદર ખરેખર કે આ સરકાર જે છે એ હરેક ને હરેક વસ્તુમાં ક્યાંય ને ક્યાંય પોલીસને હાથો બનાવી અને જે ગેરરીતિના અત્યાચાર ગુજારે છે, જે એ અમે એને કાળો દિવસ માનીએ છીએ કે હરેક વસ્તુ ગમે એ હોય તો પોલીસને વચ્ચે રાખીને કામ કરે છે, તો સરકારને શું છે ભાઈ?
સરકાર શા માટે અને ન કામ કરે એટલે પોલીસ ઉપર પ્રેશર બનાવીને કામ કરવાનું? તો મારી એક આ બધાએ અમારા કાર્યકર્તાઓને ભેગા થઈ બરોબર કાળો દિવસ ગણાવી અને સરકારશ્રીને એક નમ્ર અપીલ કરીએ છીએ. જોકે હવે નમ્ર અપીલની તો ધીરજ પૂરી થવા આવી કે ગમે ત્યાં હોય એનો તમે એક વાસ્તવિકતા કરો, તપાસ કરો અને યોગ્ય ન્યાય ન્યાય અપાવો. કારણ કે હવે તો આ ન્યાય લેવા કોની પાસે જવો એ ખબર નથી ને ન્યાય માગવા જઈએ એટલે પોલીસ વાળા ઉપર પ્રેશર દબાવી અને અવાજ દબાવવાનું જે કામ કરે. એટલે મારે સરકારને કહું, ખુલ્લી ચેલેન્જ છે કે ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ તમારે અહીંયા ફરવા આવવું હોય તો પોલીસ વાળા, ગમે ત્યાં બંદોબસ્ત હોય તો પોલીસ વાળા, આવું કઈ સારું કામ કરે તો પોલીસ વાળા. તો આ બધી એક સરકારને એક સંદેશો કરવો છે કે ભાઈ, પોલીસને હાથો બનાવવાનું કામ બંધ કરો અને તમે યોગ્ય ન્યાય અપાવો. જય હિન્દ, જય ભારત.